તમને હું એક વાક્ય આપું અને એમ કહું કે આનું ઇંગ્લિશ કરો અને તમને આનું ઇંગ્લિશ આવડી જાય છે પરફેક્ટ, તો તમને સમજવાનું કે તમે I, we, you, he, she, it એટલે કે પ્રોનાઉન્સ, હેઝ, have એટલે કે ટુ હેવના રૂપો અને am, is, are, was, were, shall be, will be એટલે ટુ બીના રૂપોને જાણો છો. ચલો ટ્રાય કરો, ચલો ટ્રાય કરો, અધરવાઇઝ હું તમને લખીને આપું છું. આ બેઝિક છે પણ એ લોકો માટે જરૂરી છે કે જે લોકોને ખરેખર અંગ્રેજીથી ડર લાગે છે, એમને મારે એકદમ ઇઝી કરી દેવાનું છે, એમને ઇંગ્લિશ આવડી જશે. આ અર્જુન છે, This is Arjun. આ દડો છે તો આપણે એવું લખે this is a ball, કેમ કે બોલ એ વસ્તુ છે, કોમન નાઉનની આગળ આર્ટિકલ લાગે, આ તો પ્રોપર નાઉન છે, એની આગળ આર્ટિકલ ના લાગે. This is Arjun. તેના પિતાજી પાસે 10 બંગલા હતા. તેના પિતાજી એટલે his father, હતા એટલે હેડ, his father હેડ કેટલા બંગલા? 10 બંગલોઝ. દોસ્તો યાદ રાખજો, આ બંગલો જે શબ્દ છે એ શબ્દ ભારતના બંગાળ વિસ્તારમાંથી અંગ્રેજોએ લીધો છે. અંગ્રેજો જ્યારે બંગાળ વિસ્તારમાં હતા ત્યારે ત્યાં આગળ એ લોકો જે રહેતા એને બંગાળી લોકો એવું કહેતા બંગલો, બંગલો, એટલા માટે એ બંગાળનું ઘર હતું એને બંગલો કહેતા, બહુ મોટા બંગલા હતા, તો વર્ડ ત્યાંથી આવ્યો છે. તો his father had 10 bungalows, બહુવચન છે, એક કરતા હતા એટલે એસ લગાવે. હું તમને બધું શીખવાડીશ હો, આ જસ્ટ ખાલી સોલ્વ કરાવું છું, તમને બધું શીખવાડીશ, એક વચન, બહુવચન, નાઉન, પ્રોનાઉન, એવરીથિંગ. ત્યાર પછી અર્જુન પાસે એક બંગલો નથી. અર્જુન ત્રીજો પુરુષ એક વચન છે એટલે અહીંયા હેઝ આવશે, કેમ કે વર્તમાન કાળ છે, અને અહીંયા આગળ નકાર વાક્ય છે નથી એમ, તો has not. Arjun has not a single, એક, not a single એટલે એક પણ એમ, not a single bungalow. તેની પાસે પણ 10 બંગલા હશે. તો he will has નહીં, he will have. તો આ જ વસ્તુ મારે તમને શીખવાડવાની છે કે ક્યાં હેઝ મૂકવું, ક્યાં હેડ મૂકવું, ક્યાં will have મૂકવું. He will have also એટલે એની પાસે પણ હશે, ઓલ્સો 10 બંગલોઝ.
જો બધાનું સાચું પડ્યું હોય તો it is okay, તમારે આ આખો લેક્ચર જોવાની જરૂર નથી. બાકી શોર્ટમાં જે લોકોને એકદમ બેઝિકથી સમજવું છે એમના માટે શરૂઆત કરું છું. દોસ્તો, દરેક લેંગ્વેજ, દરેક ભાષામાં ત્રણ મહત્વના અંગ હોય છે કે જેના વગર ભાષા બોલી શકાતી નથી. પહેલો, ફર્સ્ટ પર્સન, પહેલો પુરુષ. ગુજરાતીમાં શું કહીએ છીએ? પહેલો પુરુષ. ઇંગ્લિશમાં કહીશું આપણે ફર્સ્ટ પર્સન. જે બોલે છે એને પહેલો પુરુષ કહેવાય, એટલે ઇંગ્લિશમાં એને કહીશું સ્પીકર. પહેલો પુરુષ એટલે બોલનાર. બીજો પુરુષ કે જે સાંભળે છે. મારા માટે પહેલો પુરુષ હું છું, આઈ, અને તમારા માટે પહેલો પુરુષ તમે અને બીજો પુરુષ હું છું. આપણા બંને માટે આપણે બીજા શું છીએ? એકબીજા માટે બીજો પુરુષ યુ, બીજો પુરુષ સાંભળનાર, એને આપણે કહીશું સેકન્ડ પર્સન. સાંભળે છે એટલે એને લિસનર કહીશું. અને એક છે ત્રીજો પુરુષ. દરેકના જીવનમાં ત્રણ પુરુષ હોય, પહેલો પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ, થર્ડ પર્સન. અંગ્રેજીમાં કહીશું આપણે થર્ડ પર્સન, જેના વિશે આપણે વાત કરીએ છીએ. એકચ્યુઅલી એ આપણો સબ્જેક્ટ થયો, સબ્જેક્ટિવ પર્સન. ઓકે, તો આવા ત્રણ પુરુષો હોય છે. બીજું, કાળ પણ ત્રણ હોય છે. તમને ખબર છે કે હાલમાં જે ચાલી રહ્યું છે એ પ્રેઝન્ટ ટેન્સ, એને આપણે વર્તમાન કાળ કહીશું. જે વીતી ગયું છે, આગલી ક્ષણ પહેલાં જે વીતી ગયું છે એને આપણે વીતી ગયેલું, પાસ ઉપરથી આવ્યું પાસ્ટ એટલે કે ભૂતકાળ કહીશું. અને જે હજી આવ્યું નથી, આવવાનું બાકી છે, તમારું ફ્યુચર શું છે, એનો મતલબ તમારું ભવિષ્ય શું છે, તો ભવિષ્યકાળ. તો આ ત્રણ પુરુષો, first person, second person, third person, એ કોણ છે સમજી ગયા. થર્ડ પર્સન એટલે જેના વિશે વાત થતી હોય એ, કે ભાઈ અજય, મહેશ, શાહરૂખ, મોદી, એ બધાની વાત થાય એ, બરોબર? હી, શી, it, okay, બહુવચનમાં હોય તો તે. અને કાળમાં મેં કીધું એમ પ્રેઝન્ટ, પાસ્ટ અને ફ્યુચર. આવી જ રીતે હવે હું તમને એક સરસ મજાનો એક કોઠો બનાવીને આપું છું. ડન છે? ચલો જલ્દીથી આપણે કોઠો બનાવીએ.
પણ હા, કોઠો બનાવવું એ પહેલાં અમુક વસ્તુ તો મારે તમને ક્લિયર કરાવવી છે કે To be અને ટુ હેવના રૂપો કેમ ભણવાના? તો કે આખું ઇંગ્લિશ આવડે એટલે ભણવાના. દાખલા તરીકે તમારે આવું લખવું હોય ગુજરાતીમાં તો તમે લખી શકશો કે હું ભાવિક છું, આ રમેશ છે, તેણી રાધા છે, તેની પાસે એક પેન છે, તેઓની પાસે ઘણી પેન છે, ઘણી પેન હતી. ચલો, તો આનું ઇંગ્લિશ એવું થાય, આઈ એમ ભાવિક, આ રમેશ છે, this is Ramesh, તેણી રાધા છે, she is Radha, તેની પાસે એક પેન છે, she has a pen, તેઓની પાસે ઘણી પેન હતી, તો ધે હતી એટલે had, they had many pens. તો આ am, is, are, was, were, shall be, will be એ ઓળખ આપે છે કે ભાઈ આ આ છે, આ આ છે, આ આ છે. તો ઓળખાણ આપવા માટે થઈ, વર્તમાન, ભૂતકાળ, ભવિષ્યકાળની ઓળખાણ આપવા માટે થઈને am, is, are, was, were, shall be, will be આવે એને ટુ બીના રૂપ કહેવાય. આ ક્રિયાપદ સાથે પણ ઉપયોગમાં લેવાય. તમે એક્ટિવ અને પેસિવ ભણશો ત્યારે બહુ ક્લિયર કરીશ કે એક્ટિવ જેટલા પણ કાળ આવશે ને એમાં ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળમાં આવશે અને પેસિવમાં સાદા કાળમાં આવશે. એ પછી સમજશો, અત્યારે ચિંતા કરવાની જરૂર નથી. પછી પાસે, તેઓની પાસે હતું, છે કે હશે, એના માટે has, had, shall have, will હેવનો ઉપયોગ થાય. બીજું, આ has, had, shall have, will have એ તમને કાળમાં પણ ઉપયોગ થશે. ક્યારે? તો કે ત્રીજો કાળ પરફેક્ટ ટેન્સ, બરોબર, બધા હશે ત્યારે ઉપયોગમાં આવશે. તો આપણે ટુ બીના રૂપ શા માટે ભણવાના છે? તો કે આપણને ટુ બી અને ટુ એના રૂપો, તો કે એક તો આપણને ઇંગ્લિશ આવડવાની શરૂઆત થાય અને બીજું કાળ વખતે આપણને અઘરું ન પડે. હવે તમને હું કોઠો બનાવીને આપું છું એકદમ મસ્ત રીતે. ઓકે, તો તમારો ટાઈમ ન બગડે એટલે પહેલાં મેં કોઠો બનાવી નાખ્યો છે. હવે દોસ્તો, હું તમને કંઈક સમજાવવા માંગુ છું એક ઉદાહરણ ઉપરથી.
વિશાલ મારો મિત્ર છે, તે એક વિદ્યાર્થી છે. તો ઇંગ્લિશમાં આ જ વાક્યને આવી રીતે લખાય. વિશાલ વર્તમાન છે તો વિશાલ સાથે ઇઝ કેમ આવ્યું ને એ આ કોઠા ઉપરથી ખબર, is my friend. હવે જોજો, વિશાલ મારો મિત્ર છે, પહેલાં નામ વાપર્યું. હવે વિશાલને ફરી વખત વિશાલ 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 લખવાની જરૂર નથી, નામની જગ્યાએ આપણે તે વાપર્યું. તો આ નાઉન છે, નાઉનની જગ્યાએ જે આપણે વાપરીએ એ પ્રોનાઉન છે. તો he is a student. તો આ વિશાલ સાથે ઇઝ કેમ આવ્યું, હી સાથે ઇઝ કેમ આવ્યું, એની ચર્ચા આપણે કરવી છે. ચલો, પહેલી જ વસ્તુ, અહીંયા આગળ મેં લખ્યું છે પર્સન, એટલે કે અહીંયા આગળ પ્રોનાઉન મૂક્યા છે મેં, કેમ કે નાઉન નામ મૂકવાની જરૂર નથી, તમે પ્રોનાઉનથી બધા નાઉન વિશે અંદાજો મેળવી શકશો. ફર્સ્ટ પર્સન સિંગ્યુલર, પ્રથમ પુરુષ એક વચન, એટલે બોલનાર એક વચન હોય તો કોણ હોય? આઈ. પણ મારી સાથે એક કરતાં વધારે લોકો ભેગા થઈ જાય અને અમે બધા જોડે બોલીએ, અમારો પક્ષ જોડે કરીએ, તો આઈની જગ્યાએ અમે શું બોલશું? વી. હું એકલો હોઉં અને મને કોઈ ફિનલેન્ડમાં પૂછે કે who are you, તો I am Bhavik, I am Indian. પણ આખું ફેમિલી હોય અથવા ફ્રેન્ડ્સ હોય બધા ઇન્ડિયાથી, તો એવું કહીએ અમે we are Indians. તો આઈની જગ્યાએ વી ક્યારે આવે? જ્યારે બોલનાર એક કરતાં વધારે હોય. તો પ્રથમ પુરુષ સિંગ્યુલર એટલે એક વચન આઈ, પ્રથમ પુરુષ પ્લુરલ, પ્લુરલ એટલે બહુવચન વી. એ જ રીતે સેકન્ડ પર્સન એટલે કે સાંભળનાર, એકલો હોય તો you, singular હોય તો યુ અને પ્લુરલ હોય તો પણ યુ. એવી જ રીતે થર્ડ પર્સન જેના વિશે આપણે વાત કરીએ છીએ, વાત જેની કરીએ છીએ એ પુરુષ હોય, વિશાલ હોય તો હી, શાહરૂખ હોય તો હી, ઐશ્વર્યા હોય તો શી, અને કૂતરું બિલાડું કે આ ટેબલ કે નિર્જીવ વસ્તુ હોય તો it. Plural, plural એનું શું થાય? હી શી ઇટનું બહુવચન તો કે ધે થાય. તો આ પહેલો પુરુષ, આ બીજો પુરુષ અને આ ત્રીજો પુરુષ, બસ આમાં બધા જ સબ્જેક્ટ્સ નાઉન આવી જાય. અને આપણે નાઉન ન વાપરીએ તો નાઉનની જગ્યાએ આપણે શું વાપરીએ? પ્રોનાઉન વાપરીએ. ક્લિયર છે? તો કે યસ સર, ક્લિયર છે. હવે આપણે ટુ બીના રૂપ એના જોઈએ તો એમાંય મેં ત્રણ ભાગ પાડ્યા. પ્રેઝન્ટ ટેન્સ એટલે કે હાલમાં બોલવું હોય કે છે તો વર્તમાન કાળ, અહીંયા આગળ અર્થ થશે છે. ભૂતકાળ પાસ્ટ ટેન્સ, અહીંયા આગળ અર્થ થશે હતો, હતું કે હતી, ભૂતકાળ. અને શેલ અને વિલ, બરોબર, તો અહીંયા આગળ અર્થ થશે હશે. તો જુઓ, I am Bhavik, I am a teacher. અહીંયા એક જ ઉદાહરણ ઉપરથી સમજી જશો. જો વર્તમાનમાં મારી ઓળખ આપી છે તો આઈ એમ અ ટીચર.
બરોબર? હવે એકચ્યુઅલી હું અત્યારે ટીચર છું, પહેલાં ગવર્મેન્ટ સર્વન્ટ હતો હું, તો ભૂતકાળની વાત માટે મારે આઈની જ અહીંયા સાથે અહીંયા એમ લખ્યું હતું, કેમ કે છું હાલમાં, પણ ભૂતકાળનું લખવું હોય તો I was a government servant, બરોબર? ત્યાર પછી હું કંઈક હઈશ ભવિષ્યમાં, તો આઈ સાથે શેલ પણ આવી શકે, I shall be. જો આ શેલ અને વિલ એ કોના રૂપ છે? ટુ બીના. જો તમે એને કાળમાં વાપરો, કાળ સાથે વાપરો તો આવી રીતે જ લખવા પડે, પણ જ્યારે ક્રિયાપદ નથી અને ઓળખાણ આપો છો તો shall be, will be, will be, will be, will be. તો હંમેશા યાદ રાખજો, જ્યારે ક્રિયાપદ આવે, ક્રિયાપદ તો I shall go, તો તમારે ત્યાં ગો હોય એટલે બી લખવાની જરૂર નથી, ચાલુ કાળમાં આવશે. એટલે ચાલુ કાળ હોય એના માટે ભવિષ્યકાળમાં શેલ બી અને will be થાય. આઈ અને વી એવા છે કે એની સાથે તમે શેલ બી વાપરી શકો અને will be પણ વાપરી શકો, બાકી બધા સાથે will be વાપરી શકો. તો અહીંયા આગળ આઈ સાથે હું I shall be a good citizen, હું એક સારો નાગરિક હઈશ. એ કોઈ પણ તમે ત્યાં ગમે તે લખી શકો, તમારે લખવું હોય તો આઈપીએસ, આઈએએસ જે લખવું હોય. કહેવાનો મતલબ છે આ ઓળખ આપી, ટીચર તો કે ઓળખ, ગવર્મેન્ટ સર્વન્ટ ઓળખ, ગુડ સિટીઝન ઓળખ. જ્યારે તમારે કોઈ ઓળખ આપવી હોય વર્તમાનમાં, ભૂતકાળમાં, ભવિષ્યકાળમાં, ત્યારે ટુ બીના રૂપ વપરાય. તો વર્તમાન કાળમાં આઈ સાથે એમ, વી સાથે are, you સાથે પણ આર, બહુવચન સાથે આર જ આવે, હી શી ઇટ સાથે ઇઝ આવે અને ધે સાથે આર, કેમ કે ધે કેવું છે? તેઓ, એટલે બહુવચન છે. એવી જ રીતે ભૂતકાળમાં I was એટલે હું હતો. ભૂતકાળમાં વોઝ એકવચન સાથે આવશે હંમેશા, કોઈ પણ એકવચન હોય, અને બહુવચન સાથે વેર આવશે, તમને ખબર જ છે. I was, we were, you were, he she it એકવચન છે, તે, હી એટલે પુરુષ તે, શી એટલે તેણી, તે એટલે સ્ત્રીલિંગ, તેણી લખો તે લખો જે હોય, અને કૂતરું તે એક વચન હોય તો હી શી ઇટ સાથે હતો, ભૂતકાળ માટે વોઝ આવશે. પ્લુરલ બહુવચનમાં ધે છે, મેં કીધું એમ કે એક વચનમાં વોઝ અને બહુવચનમાં વેર આવશે. અમે હતા તો વી વેર, તેઓ હતા તો they were, તો વેર. ડન. ચલો, એવી જ રીતે ભવિષ્યકાળ માટે ટુ બીના રૂપ કયા? તો કે shall be, will be. I અને વી સાથે શેલ બી વાપરી શકો અને will be પણ વાપરી શકો. બાકી બધા સાથે ફરજિયાત will be વાપરવું પડે. આઈ વી સિવાય કોઈ will be, shall be નહીં લે, will be જ લેશે. તો આ આપણે ઓળખ આપવા માટે ઉપયોગ થાય. To have એટલે મારી પાસે છે, મારી પાસે હતું અને મારી પાસે હશે, એના માટે ઉપયોગમાં લેવામાં આવે. તો આઈ સાથે બહુવચનના નિયમો લાગે, હેવ અને ડુ. તો જો I have, વી સાથે હેવ, જો એક વચન સાથે હેઝ, he she it સાથે, બાકી બધા સાથે હેવ. તો he has a pen, તેની પાસે એક પેન છે. આઈ સાથે હેવ આવશે, I have a pen, મારી પાસે એક પેન છે. પણ બહુવચન હોય તો they have, they have a car, તેઓની પાસે એક કાર છે. ડન. I has નો આવે, I have આવે. ભલે આઈ એક વચન રહ્યું પણ એ બહુવચનનો નિયમ લે છે. I have a pen, he has a pen, they have a car. એ જ રીતે તમારે આની જગ્યાએ નામ આવે, હી શી ઇટની જગ્યાએ નામ આવે કે રાધા, તો રાધા સાથે હેઝ આવે કે હેવ? તો કે રાધા શું છે? તો કે શી છે. હી શી ઇટ સાથે એક વચનમાં હેઝ આવે તો રાધા હેઝ આવશે. ઓકે, પણ આવું હોય રાધા એન્ડ કૃષ્ણા તો બહુવચન થયું, તો બહુવચન છે તો હેઝની જગ્યાએ શું આવશે? હેવ આવશે. પછી જે એમની પાસે હોય, Radha has a flute, Radha પાસે એક વાંસળી છે. Radha and Krishna have a flute, એક વાંસળી બંને પાસે હોય તો એક વચન અ ફ્લૂટ. ઓકે, ચલો આ ક્લિયર થયું? તો કે યસ સર, આ ક્લિયર છે. આ એકદમ પાયામાં જ શીખવાડું છું એટલે મને આ પાયાનું શીખવાડું નહીં જ અઘરું છે. હવે સમજો કે મારી પાસે એક કાર હતી, વેચાઈ ગઈ, અથવા તેની પાસે લ્યો ને, આપણે વાક્ય બનાવતા શીખવાડીએ બને. અજય પાસે એક કાર હતી, તો અજય હેડ અ કાર. કેમ ભાઈ હેઝ ન મૂક્યું? છે નહીં, હતી, હતી એટલે ભૂતકાળ, હેડ વાપરવાનું. પણ એવું સમજો બધામાં હેડ જ આવજો. I had, we had, he she it had, you had, they had. Had છે ને હેઝ હેવનું ભૂતકાળનું રૂપ છે ને, હેડ બધામાં આવશે. પૂર્ણ વર્તમાન કાળમાં હેઝ have વાપરવાનું, પૂર્ણ ભૂતકાળમાં હેડ વાપરવાનું અને પૂર્ણ ભવિષ્યકાળમાં શેલ have કે will have વાપરવાનું આવશે. ઓકે, ચલો હવે એવું સમજો કે મીના પાસે બે કાર હશે, એક નહીં બે કાર, એટલું બધું કમાશે, તો આવી રીતે લખી શકાય.
મીના શું છે? શી. તો હી શી ઇટ સાથે શું આવે? Will have. યાદ રાખજો, આઈ અને વી સાથે શેલ have, will have બેમાંથી એક લઈ શકો. આઈ અને વી સાથે ગમે તે. બાકી યુ હોય, હી શી ઇટ હોય, ધે હોય, બધા સાથે will have આવશે. હી શી ઇટ છે તો ભૂલથી will has ન કરતા, will have જ આવે. Will has આવું કોઈ વાક્યમાં ઇંગ્લિશમાં છે જ નહીં શબ્દ, તો ભૂલ ન કરતા. ઘણા લોકો will has કરી નાખે છે, એ આપણે કરવાનું થતું નથી. ચલો, હવે આપણે will have વાળું એક વાક્ય લઈએ. મીના પાસે બે કાર હશે, બરોબર? અથવા એમ સમજો કે આવતા મહિને, એમ મીના પાસે આવતા મહિને બે કાર હશે. હું આગળ લખું છું આવતા મહિને. તો સૌથી પહેલાં સબ્જેક્ટ. જો ઇંગ્લિશમાં બહુ સહેલું છે, કર્તા ક્રિયાપદ કર્મ. તો કર્તા એકચ્યુઅલી આ વાક્યમાં કોઈ છે જ નહીં, કે ક્રિયા નથી થઈ, પણ તો પણ નામ આગળ રાખી શકીએ. Meena will have, will has ને યાદ રાખજો, will have કેટલી કાર? બે કાર, તો ટુ, બહુવચન છે તો કારને એસ લાગશે, ટુ કાર્સ. તેઓની પાસે એક પણ કાર નહીં હોય, નકાર વાક્ય હોય તો નોટ લગાડી દેવાનું. They સાથે શેલ આવે કે વિલ? તો કે વિલ આવે. They will have no cars. તેઓની પાસે એક પણ કાર નહીં હોય. They will have no cars અથવા they will have not a single car, બંને સાચા છે. પણ યાદ રાખજો, ધે સાથે શું આવશે? Will have. તો આશા રાખું છું કે તમને આ આઈડિયા આવ્યો હશે કે ટુ બીના રૂપ ક્યાં વાપરવા અને ટુ હેવના રૂપ ક્યાં વાપરવા, આના ઉપયોગ ક્યાં થાય છે એની ચર્ચા કરી લો. જો તમારે લખવું હોય તો પોઝ કરીને આ લખી શકો છો અથવા તો જાતે પણ મોઢે લખી શકો છો. આ ટુ બીના રૂપ ક્યાં ક્યાં ઉપયોગમાં લેવા યાદ રાખજો. ટુ બીના રૂપ પહેલું ઓળખ માટે, કે જેમાં ઓળખ માટે જ્યાં ક્રિયાપદ ન હોય. જો she is a doctor, તેણી એક ડૉક્ટર છે. હવે એક સમજો કે એ પેલા વિદ્યાર્થીની હતી તો she was a doctor. સમજો કે અત્યારે નથી, ભણે છે ને હશે, તો શી સાથે શેલ નો આવે, વિલ આવે. અને યાદ રાખજો, ક્રિયાપદ ન હોય તો બી લખવું પડે, ક્રિયાપદ આવે તો એ નીકળી જાય. પણ ચાલુ વર્તમાનકાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળમાં પાછું રે, તો she will be a doctor. તો ટુ બીના રૂપ ક્યાં કામ આવે? એક તો ઓળખ આપવા માટે. બીજું ટુ બીના રૂપ ક્યાં કામમાં આવે? તો કે કન્ટિન્યુઅસ ટેન્સીસમાં, એટલે કે દરેક ચાલુ કાળમાં આવે. જો દેખાડું, વર્તમાન કાળનું એક ઉદાહરણ લઈએ. She is playing, તો આઈએનજી એટલે ચાલુ કાળ. She is playing, તો જો ઇઝ આવ્યું. ભૂતકાળમાં જો ચાલુ ભૂતકાળ, she was playing અને she will be playing. તો she is playing, to બીનું રૂપ વર્તમાન કાળમાં એમ ઇઝ આરમાંથી શી છે એટલે is. She was playing ચાલુ ભૂતકાળ છે, ટુ બીનું રૂપ વોઝ મૂક્યું, એક વચન છે એટલે. She will be playing, she સાથે શેલ બી નો આવે, will be આવે. હવે અહીંયા આગળ એક બીજી જો વસ્તુ, I am playing, I was playing, એક વચન છે ને એટલે વોઝ આઈ સાથે, અને આઈ શેલ બી પ્લેઇંગ પણ સાચું છે અને will be playing પણ સાચું છે. પણ પ્રશ્નાર્થ બનાવવું હોય ને તો ખાલી શેલનો ઉપયોગ કરવાનો આઈ સાથે, વીનો અરે વિલનો નહીં, એ હું શીખવાડીશ પાછો. એ જ રીતે ટુ હેવના શું ઉપયોગ છે એ જુઓ. ટુ હેવના ઉપયોગ તો એક તો ની પાસે હોવું, માલિકી દર્શક, ની પાસે હોવું, તો એ તો આપણે બધું જોઈ ગયા કે શી હેઝ હેડ. ચલો વર્તમાનથી શરૂ કરીએ. They વાળું બહુવચન વાળું વાપરીએ. They have a car, તેઓની પાસે એક કાર છે. સમજો કે હતી, અત્યારે નથી, તો they હેડ ભૂતકાળ છે, they had a car. સમજો કે અત્યારે નથી, હશે, they shall નહીં, વિલ આવશે ધે સાથે, will have a car. બીજો ટુ હેવનો ઉપયોગ ક્યાં થાય? તો કે અહીંયા કેમ ચાલુ કાળમાં ઉપયોગ થાય, તમને હું શીખવાડીશ પરફેક્ટ ટેન્સીસમાં, પૂર્ણ કાળમાં અને ચાલુ પૂર્ણ કાળમાં ઉપયોગ થાય. બીજું એક્ટિવ પેસિવમાં, પેસિવમાં પણ થશે, શીખવાડીશ. જો પૂર્ણ વર્તમાન કાળનું એક રૂપ, એક વાક્ય લખું છું કે he has just gone out, તે હમણાં જ બહાર ગયો છે. તો હી સાથે હેઝ આવ્યું, ક્રિયાપદનું ત્રીજું રૂપ આવ્યું, તો પૂર્ણ વર્તમાન કાળમાં હેઝ હેવના રૂપ વપરાય. પૂર્ણ ભૂતકાળમાં વપરાય, હી હેડ, સોરી ભૂતકાળ, હી હેડ ગોન. અને ભવિષ્ય, પૂર્ણ ભવિષ્યકાળ, he will have gone.
તો પૂર્ણકાળમાં પણ હેઝ હેવના રૂપ વપરાય અને માલિકી દર્શક માટે પણ હેઝ હેવના રૂપ વપરાય. તો આશા રાખું છું કે આ નોર્મલ હતો આ લેક્ચર. જરૂર ઘણા ઘણા લોકો ભણાવતા નથી, મેં એટલે ભણાવ્યો. એટલીસ્ટ ખબર પડે કે ટુ બીના રૂપ ક્યાં વાપરવા. ફક્ત બે જ જગ્યાએ, એક તો ઓળખ આપવાની હોય ત્યાં અને એક ચાલુ કાળમાં. જિંદગીમાં યાદ રાખજો, તે રમે છે તો he is play, આવું ના લખતા. યાદ રાખજો, ટુ બીનું રૂપ જ્યાં આવે ત્યાં ફરજિયાત આઈએનજી આવે, આવે ને આવે, નહીંતર એ વાક્ય ખોટું પડે. He is play એનો મતલબ શું થાય ખબર? તે રમત છે. કેમ કે ટુ બીનું રૂપ ક્રિયાપદ સાથે આવે તો ખાલી આઈએનજી વાળું આવે ને બાકી નો આવે ને તો એ નાઉન થઈ જાય. હજી કહું છું, જો she is હોય ને તો વોક ન લખાય, વોકિંગ જ લખાય. ટુ બીના રૂપ સાથે ક્રિયાપદનું મૂળ રૂપ ન આવે, ન આવે, ન આવે. આ મગજમાં નાખી દો. હજી કહું છું, હું સમજાવવા શું માંગુ છું ક્લિયર કરો. ટુ બીના રૂપ સાથે ક્રિયાપદનું મૂળ રૂપ ના આવે અને જો તમે આવું લખો તો અર્થનો અનર્થ થઈ જાય. She is walk, એનો મતલબ તે એક ચાલ છે. શું એ ચાલ છે? નથી, બરોબર? આઈએનજી ફરજિયાત મૂકવું પડે. ઓકે, તો આશા રાખું છું કે આ કન્સેપ્ટ સમજાયો છે. હવે નેક્સ્ટ કન્સેપ્ટમાં મળું છું નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.